ભાવનગરમાં આવેલા પાલીતાણાને વિશ્વનું પ્રથમ શહેર જાહેર કરવામાં આવ્યું, જ્યાં માંસાહાર ગેરકાયદેસર છે. આ ઐતિહાસિક નિર્ણય માંસ માટે પ્રાણીઓની હત્યા અને માંસના વેચાણ અને વપરાશને ગેરકાયદેસર અને કાયદા દ્વારા સજાપાત્ર બનાવ્યો છે. ડીસા શહેર દક્ષિણ પોલીસે તાજેતરમાં થયેલી ચોરીમાં બે આરોપીઓની મુદ્દામાલ સાથે અટકાયત કરી સોનાની ચેન, રોકડ રકમ, ગેસનો બાટલો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભારત સરકાર અને વડાપ્રધાન મોદીના પ્રયાસોથી છેલ્લા એક વર્ષમાં ગુજરાતના આશરે 478 જેટલા માછીમારો પાકિસ્તાનની જેલમાંથી મુક્ત થઈ વતન પરત ફર્યા છે. વડોદરા જિલ્લાના કરજણમાં ભાજપના નેતા અને એપીએમસીના વાઇસ ચેરમેન રજની પટેલે ઝેરી દવા પીને આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. મહારાષ્ટ્રના નાગપુર રેલવે સ્ટેશન પર એક મહિલાએ બાળકનું અપહરણ કર્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે, જે બાદ મહિલા પોલીસના હાથે ઝડપાઈ ગઈ હતી. રાજસ્થાનમાં રાજપૂત સમુદાયનું પ્રતિનિધિત્વ કરતા કરણી સેનાના બે લોકો વચ્ચે ઝઘડો થયો હતો. ઝપાઝપી દરમિયાન ફાયરિંગ પણ થયું હતું. પોલીસે સીસીટીવીના આધારે તપાસ કરી રહી છે. બિહાર, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ અને હિમાચલ પ્રદેશની 13 વિધાનસભા બેઠકો પર 10 જુલાઈએ યોજાયેલી પેટાચૂંટણી માટે આજે મતગણતરી ચાલી રહી છે. nepal માં વડાપ્રધાન પુષ્પકમલ દહલ પ્રચંડની સરકાર પડી ગઈ છે, જેના કારણે તેમને 19 મહિના સત્તામાં રહ્યા બાદ રાજીનામું આપવાની ફરજ પડી હતી. કેન્સર સામે લડી રહેલી હિના ખાન માટે ચાહકો મંદિરોમાં જઈને તેના માટે પૂજા હવન પણ કરી રહ્યા છે. હિનાએ પોતે આ વાતનો ખુલાસો કર્યો અને આભાર પણ માન્યો છે. રિટેલ મોંઘવારી દર 4 મહિનાની સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયો છે. જૂન મહિનામાં આ આંકડો 5 ટકાને વટાવી ગયો છે. જૂનમાં છૂટક ફુગાવો 5.08% નોંધાયો હતો.